જો આ તો આ તો વાત ના કરવા.
સવારથી જ બનાસવાસીઓ જેની રાહ જોઈ રહ્યા હતા એ દાંતીવાડા જળાશયનું પાણી બે હજાર ક્યુસેક જે બનાસ નદીના તટમાં છોડવાનું હતું એ કામ સવારે હતું, એ સાંજે છ વાગે પત્યું છે. આપ જોઈ શકો છો ફેસબુકના માધ્યમ દ્વારા બનાસ નદીનું બે બારી ખોલીને બે હજાર ક્યુસેક પાણી બનાસ નદીના પટમાં છોડવામાં આવી ચૂક્યું છે. આપ સાંજના છ વાગે ફેસબુકના માધ્યમથી આપ જોઈ શકો છો બનાસ તટનો નજારો. બે બારી ખોલવામાં આવી છે, બે હજાર ક્યુસેક પાણી છે. તો બનાસ નદીના તટમાં પાણી વહેવા લાગ્યું છે અને આ બનાસ નદીનો તટ આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. ખરેખર કલેક્ટર સાહેબનું સૂચન તો સવારે અગિયાર વાગે પાણી છોડવાનું હતું, પરંતુ નેતાઓના ફોટો સેશન એમના માટે વિડીયોગ્રાફી કરવા માટે કરીને સાંજનો પાંચ વાગ્યાનો સમય હતો એ વટાઈને લગભગ છ વાગે પાણી છોડવાનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે અને અત્યારે પાણી બનાસ નદીના તટમાં વહી રહ્યું છે. બે હજાર ક્યુસેક લગભગ પાણી છે અને કલેક્ટરના પરિપત્ર અને સૂચન મુજબ બે હજાર ક્યુસેક બનાસ નદીના તટમાં પાણી છોડી દેવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો પાણી બનાસ નદીના તટમાં વહેવા લાગ્યું છે. અત્યારે અદ્ભુત દ્રશ્ય, સુંદર નજારો દેખાઈ રહ્યો છે બનાસકાંઠાના દાંતીવાડા ડેમનો.
થોડો થોડો ખાલી ફોટા ગીત ચડાવવા.
ખરેખર કલેક્ટર સાહેબે સવારે જ સૂચન કર્યું હતું ગઈકાલ સાંજે જ કે સવારે અગિયાર વાગે પાણી બનાસ નદીના તટમાં બે હજાર ક્યુસેક છોડવામાં આવશે, પરંતુ કલેક્ટર સાહેબના સૂચનને કોઈ ધ્યાને નેતાઓએ ના લીધું. તેમના ફોટો સેશન માટે અને એમની એક્ટિવિટી કરીને સોશિયલ મીડિયાનું કામ કરવા માટે કરીને આજે સાંજે એ કામ છ વાગે કરવામાં આવ્યું છે અને બનાસ નદીના તટમાં પાણી છોડી દેવામાં આવ્યું છે અને બનાસ નદીના તટમાં પાણી વહેવા લાગ્યું છે. આજનો નજારો આપ જોઈ શકો છો બનાસકાંઠાથી દાંતીવાડા ડેમનો, દાંતીવાડા ડેમના જળાશયનો નજારો ખૂબ ખેડૂત મિત્રો માટે ખૂબ જ આનંદના સમાચાર છે જે બનાસ નદીના તટમાં પાણી વહે છે, જેથી કરીને આજુબાજુના બોરના પાણીના તળ ઊંચા આવશે, જેથી કરીને આપનું ખેતી સારી થઈ શકશે. જેમ ઊંચા પાણી આવશે તેમ જમીનની ફળદ્રુપતા ફળદ્રુપતા વધશે. જે જમીન બગડે છે ઊંડાણપૂર્વક પાણી આપવાથી જે ફળદ્રુપ રહેશે.
ઘણા બધા લાભ છે બનાસકાંઠાના દાંતીવાડા ડેમ થકી અને લગભગ પાટણ અને બનાસકાંઠા બંને જિલ્લાઓને મોટા પ્રમાણમાં પાણીનો હિસ્સો પૂરો પાડતો આ ડેમ છે અને ઘણા સમયથી બનાસવાસીઓ માટે ખૂબ જ સરાહનીય અને આશીર્વાદરૂપ આ દાંતીવાડા જળાશય રહ્યો છે અને આજે પણ આ બનાસવાસીઓ માટે ખૂબ જ આનંદના હેલી છલકાઈ ચૂકી છે. આપ જોઈ શકો છો, પાણી બનાસ નદીના તટમાં વહેવા લાગ્યું છે. આપણે ખેડૂતો છીએ એટલે ચોક્કસ આપણે આનંદ થાય, છાતી ગદગદ થાય, પાણી જોઈએ એટલે ખેડૂત પુત્રને હરખ થાય એ વાત ચોક્કસ છે. સાથે સાથે આપને ફેસબુકના માધ્યમથી કહીશ કે બનાસ નદીના તટમાં પાણીમાં છોડવામાં આવ્યું છે તો કોઈ પણ પાણીના તટમાં ઉતરે નહીં. આ પાણીના તટમાં ઘણી બધી દુર્ઘટનાઓ ઘટે છે, એ દુર્ઘટનાઓ ન ઘટે એ માટે કરીને આપે પોતાની કાળજીપૂર્વક, પોતાની જવાબદારીપૂર્વક પૂર્વક પોતાનો પોતાની જવાબદારી રાખીને, પોતાનું ધ્યાન રાખીને કોઈએ બનાસ નદીના તટમાં જવું નહીં, જેથી કરીને પરિવાર અને આપ બધા સચવાઈ રહો. જય હિન્દ.